sachivalaya આરોગ્ય વિભાગના આ અધિકારી અને કર્મચારી 500 રૂપિયા એક કાર્ડ પર લેતા હતા અને ખોટા આયુષ્યમાન કાર્ડનું એપ્રુવલ આપી દેતા હતા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પ્રથમ વખત સરકાર સાથે જોડાયેલા આ કર્મચારીઓની ધરપકડ કરી છે અને આ મામલે ક્રાઇમ બ્રાન્ચે મોટા ખુલાસા પણ કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. બોગસ આયુષ્યમાન કાર્ડ બનાવવાના અને તે બનાવ્યા બાદ ghandhinagar સચિવાલયના આરોગ્ય વિભાગમાંથી તેનું એપ્રુવલ લેવાનું આ સમગ્ર કૌભાંડ હવે બહાર આવી ચૂક્યું છે અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પ્રથમ વખત આરોગ્ય વિભાગના આ કર્મચારી pmjay card, મા કાર્ડ, આયુષ્યમાન કાર્ડના જનરલ મેનેજર શૈલેષ આનંદ અને પ્રોજેક્ટ મેનેજર મિલાપ પટેલની ધરપકડ કરી છે અને આ મામલે નવા નવા ખુલાસા પણ થઈ ચૂક્યા છે. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મેહુલ ચૌહાણે આ સમગ્ર ખેલ કેવી રીતે ચાલતો હતો તેને ખુલ્લો પાડ્યો છે.
કે જે નિમેશ ડોડિયા છે અને બીજા જે એના સાગરીતો છે એ લોકો કેટલાક વોટ્સએપ ગ્રુપ બનાવી અને આવા જે લોકો હોય જેને આવું કાર્ડની એપ્રુવલ માટેની જરૂરિયાત હોય એવા કાર્ડની એપ્રુવલ માટેની જરૂરિયાતવાળા લોકો અંદર મેસેજ કરતા અને જેની જોડે પહોંચ હોય કે ભાઈ મારી જોડે એન્સર કંપનીની પહોંચ છે કે મારી જોડે કોઈ બીજી ગવર્મેન્ટની લિંકની પહોંચ છે, તો એ માણસો એ લિંક એ એપ્રુવલ આપી અને કાર્ડ દીઠ એમણે મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડ કરી 200 500 જે પૈસા નક્કી કર્યા હોય તે પૈકી લેતા. એટલે એ બાબતની ખરાઈ કરતા આજરોજ ગઈકાલ તારીખ 26ના રોજ મિલાપ પટેલ કે જેઓ પીએમજેવાયની ઓફિસ છે ત્યાં આગળ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર પ્રોજેક્ટ ઓફિસર તરીકે નોકરી કરે છે, જેમને પોતાને પણ એક આઈડી આપવામાં આવી છે અને એ આઈડીથી તેમનું કામ એવું હતું કે એ આઈડીથી એ આવા જે આયુષ્યમાન કાર્ડ બનેલા હોય તેના રેફરન્સ નંબર આધારે તેને મેચ કરી રેશન કાર્ડ તથા આધાર કાર્ડ મેચ કરી એને એપ્રુવલ આપવાનું કામ હતું. તો નિમેશ ડોડિયા અને આ મિલાપ પટેલ બંને એક જ ગ્રુપ કે જે ગ્રુપ આવું રેફરન્સ આધારે એપ્રુવલ આપવા માટે બનેલું તેવા ગ્રુપમાં જોઈન થયેલા હતા. તો નિમેશ ડોડિયાએ મિલાપ સાથે સંપર્ક કરેલો અને મિલાપને જણાવેલ કે હું આવી khyati hospital અને બીજી કેટલીક મારી અંગત ઓળખાણવાળી જગ્યાઓ છે ત્યાં આગળ આ રીતના આયુષ્યમાન કાર્ડ બનાવવા માટેની જરૂરિયાતો ઊભી થતી હોય છે અને ઝડપી એપ્રુવલ કરી આપીએ તો આપણને સારા એવા પૈસા મળતા હોય છે. તો એ બાબતે એણે મિલાપને વાત કરી અને મિલાપને કીધું કે તમે મેં ગ્રુપમાં જોયું છે કે તમે ઘણા લોકોને એપ્રુવલ જલ્દી આપી દેતા હો છો, તો મને પણ આ રીતના તમે એપ્રુવલ આપી દો તો તમને હું આમાં પૈસા છે 500 રૂપિયા તમને પર કાર્ડ દીઠ આપી દઈશ. તે બાબતે બંનેની સહમતિ સધાયેલી અને એ લોકો આ રીતના વોટ્સએપથી શેર કરતા કે નિમેશ મોકલે કે મને આટલું એપ્રુવલ આપો, તો એપ્રુવલ આપતા અને નિમેશ એમને દર અઠવાડિયે આ એમને પૈસા પેમેન્ટ પહોંચાડી દેતા હતા. પછી એ બાબતે વધુ તપાસ કરતાં ખબર પડી કે મિલાપ પટેલ નાવે સદર ગ્રુપની માહિતી ક્યાંથી મળી, તો એમણે જણાવ્યું કે તેમના સિનિયર અધિકારી જે છે ડૉક્ટર શૈલેષ આનંદ, તેઓએ તેમને જણાવેલ કે મારા ધ્યાનમાં એક ગ્રુપ છે, આયુષ્માન ભારત નામનું એક ગ્રુપ છે અને એ ગ્રુપ જે છે એમાં આવા ગુજરાત તેમજ ભારતના અલગ અલગ લોકો ભેગા થઈને એક ગ્રુપ બનાવ્યું છે કે જેની અંદર રેફરન્સ નંબર આવે અને એપ્રુવલ આપવાથી પૈસા મળતા હોય છે. તો શૈલેષ આનંદ છે ગવર્મેન્ટ ડૉક્ટર હતા, એટલે એમણે એમના માણસ જે મિલાપ પટેલ છે જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર હતા એમને કીધું કે તું એક કામ કર, આ ગ્રુપમાં જોઈન થઈ જા, હું ગવર્મેન્ટ ઓફિસર છું એટલે હું જોઈન થઈ શકું નહીં, પરંતુ તું કોન્ટ્રાક્ટ બેઝ પર છે, તું જોઈન થઈ જા, તને સારા એવા પૈસા મળશે અને જોઈન થયા બાદ તને જે પૈસા મળે એમાંથી આપણે અડધા અડધા પૈસા વહેંચી લઈશું. તે ઉપરાંત શૈલેષે એવું પણ જણાવેલું કે મારે khyati hospital ના જે ચિરાગભાઈ છે એમની સાથે પણ સંપર્ક છે અને તેઓ પણ મને ઘણીવાર ડાયરેક્ટ આવી રીતના કાર્ડ એપ્રુવ માટે મને રેફરન્સ નંબર મોકલતા હોય છે, તો એ પણ હું તને મોકલીશ, એટલે એ પણ તું એપ્રુવ કરતો રહેજે. જે બાબતેની તપાસ હાથ ધરેલી અને ગઈકાલ બંને આરોપીઓને અટક કરેલા છે. આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ ચાલુ છે. એ સિવાય અન્ય એક આરોપી છે નિખિલ ઘનશ્યામભાઈ પારેખ. જેમ અગાઉ વાત કરી તેમ જે અગાઉના 6 આરોપીઓ પૈકી નિખિલ જે છે એ ગુજરાતનો જે એન્સર કંપની હતી એનો હેડ હતો. એટલે એનું કામ એ હતું કે ગુજરાતની અંદર આવા જે આયુષ્યમાન કાર્ડ બનવા માટેના જેટલા રેફરન્સ નંબર આવે તેને વેરીફાઈ કરવા અને એની અંદર જો મેચ થતું હોય તો એને એપ્રુવલ આપવા. તો એણે એને પોતાની જે પાસે આઈડી હતું તે આઈડી ઉપરાંત બીજા અન્ય ઘણા આઈડી બનાવેલા અને એ આઈડી બનાવી એણે એના લાગતા વળગતા માણસોને આપેલા અને એ પૈકી અગાઉ જે આરોપીઓ પકડાયેલ છે નરેન્દ્રસિંહ ગોહિલ, એમને પણ એમણે આ આઈડી આપેલું અને નરેન્દ્રસિંહ ગોહિલ જે છે એ આઈડીના બદલામાં આ જે નિખિલ પારેખ છે એમને દર મહિને 8થી 10 હજાર રૂપિયા આપતા હતા.
સમગ્ર રાજ્યમાં જે પ્રકારે આયુષ્યમાન કાર્ડ ખોટી રીતે બનતા હતા અને તેનું પણ એપ્રુવલ અન્ય કોઈ જગ્યાએ નહીં પરંતુ ghandhinagar સચિવાલયના આરોગ્ય વિભાગમાંથી જ મળતું હતું, જેમાં આ જનરલ મેનેજર શૈલેષ આનંદ, જે પોતે સરકારી કર્મચારી છે અને જેના શિરે જવાબદારી હતી સ્ટેટ એન્ટી ફ્રોડ યુનિટ, જેનો આ સભ્ય મિલાપ પટેલ હતો, જેનું કામ હતું કે હોસ્પિટલોની જે કમ્પ્લેનો આવે તે તેનું સંકલન કરવું અને ઉચ્ચ અધિકારીનું ધ્યાન દોરવું, ઉચ્ચ અધિકારીની સૂચના મુજબ તે સૂચના હોસ્પિટલને પહોંચાડવી. પરંતુ અન્ય કોઈ નહીં, પરંતુ આજ સચિવાલયમાં બેસનારા અધિકારીઓ જ આયુષ્યમાન કાર્ડના ખેલમાં સામેલ હોવાનું ખુલ્યું છે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.